V9 news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાની mamlatdar kacheri ખાતે જન સેવા કેન્દ્રમાં પંખો અને એસી બંધ હાલતમાં જોવા મળ્યા હતા. lathi જનસેવા કેન્દ્રમાં અરજદારના ઊભા રહેવાની જગ્યા ઉપરનો પંખો એસી બંધ હાલતમાં જોવા મળ્યા હતા. શોભાના ગાંઠિયા સમાન ગરમીથી અરજદારો યોગ્ય કરવા માંગ કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં 40થી 41 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળે છે, જ્યારે લોકો ગરમીથી ઉકળાઈ રહ્યા છે. જનસેવા કેન્દ્ર ખાતે રોજના લોકો કામકાજ માટે મોટી સંખ્યામાં આવતા હોય છે, જ્યારે લોકોને 1 કલાકથી 2 કલાક કામ માટે ઊભું રહેવું પડે છે. પંખા અને એસી તો છે પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. અરજદારોને આ 40થી 41 ડિગ્રી જેવા તાપમાનમાં ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. અરજદારોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અરજદારની માંગણી છે કે આ પંખા અને એસી વહેલી તકે રિપેર કરી અને શરૂ કરવામાં આવે. આ અંગે તંત્ર ધ્યાન આપે તો સારું. દરરોજ આવા નવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.